તો જો ભાઈ, મોતના કુવાની ઉપરથી છે ને તરણેતરના મેળાનો વ્યૂ કંઈક આ રીતનો આવે છે. આખું રહ્યું ને આખું એ ઊંધું થઈને સીધું થાય.
ખેલ રમત, તલવારબાજી, લાકડીબાજી, બધા ટ્રેડિશનલ રાસ, મેર રાસ, ગોપ રાસ.
તો મોતના કુવાની અંદર હાંકવા માટે સ્પ્લેન્ડર આવી ગયું છે, બે બુલેટ આવી ગયા છે. ઉલટ સુલટ રાઈડ આપણી ભાષામાં કહેવી ને તો આ આ રીતના કંઈક છે ને લાગટ પશુ હોય છે, જોઈ શકો તમારી ઠેઠ ઉપર ટોચ રહીને અહીંયા ન્યા ઠેઠ ભાઈ રાઈડ ઊભી રહે, ન્યાથી પછી લીવરો લીવર આવે નીચે. તો આ રીતનું કંઈક બેસવા માટેનું સીટિંગ છે અંદર. તરણેતરના મેળામાં જે પોલીસ કર્મીઓના હરીફાઈ માટે રેસ માટેના જે ઘોડા હોય છે ને જોવો તો આ રહીને એ ભાઈ ગાડી છે ને ફરતી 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 ઉપર નીચે ઉપર નીચે આ રીતની કંઈક થાય. જય માતાજી મહાદેવ મિત્રો, ફરી એક નવા vlog વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ. અત્યારે હવે તમને દેખાડું છું આપણે તરણેતરનો મેળો. અને ભાઈ અત્યારે છે ને તૈયારી તામ દોડ શરૂ થઈ ગઈ છે અને કઈ રીતે તૈયારી હાલે છે ને એ તમને બધાને ખાસ કરીને મેળો છવ્વીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ સુધી રહેવાનો છે. તો તમને મેળાની એ ટુ ઝેડ અપડેટ મળતી રહેશે ને આજે ભાઈ તમને આ વિડીયો અંદર તૈયારી જોવા મળશે. તો હાલો હવે છે ને હું તમને થોડીક તૈયારી બતાડું. અને બાકી જો આ બધા યુટ્યુબર મિત્રો આવી ગયા છે ને સગડોળ ભાઈ ફિટ થાય છે. હા ભાઈ જયભાઈ આવી ગયા. રેડી? જયભાઈ કાલના અપડેટ આપે નહીં? હા, જયભાઈ બે દિવસ અપડેટ આપે છે. ને જો મેળાને હવે અંદર છે ને એન્ટ્રી લેવાની છે ને કઈ કઈ પ્રકારની શું સુવિધા ને એવું બધું છે ને તમને એ ટુ ઝેડ માહિતી આપવાની છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બને. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે આ હુડકું છે ભાઈ, હોડી, એનું જોવો ચેકિંગ શરૂ છે બધું, કારણ કે કાલથી મેળો શરૂ થવાનો છે એટલે આજે બધું છે ને ચેકિંગ હાલતું હોય. આ રીતના જોવો ભાઈ ચકડોળ બધા ફિટ થઈ ગયા છે. ઓલામાં આપણે ડબ્બા ગોઠવવાના બાકી છે, આમાં કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ રીતનો મેળો શરૂ થવાનો. હાલો હવે અંદર જાવી અને ઘણા બધા ભાઈ સ્ટોલ પણ લાગી ગયા છે, તો કઈ રીતનું છે એ બતાવીને જો ભાઈ સ્ટોલ નાખી દીધો હે. તો હાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વિડીયો બન્યા. આપણે મેળાની અંદર એન્ટ્રી તો લઈ લીધી છે અને જોવો આ રીતના છે ને કંઈક આ ડબ્બા છે. જો આ ભાઈબંધ બેસી ગયો. જો આ રીતના જે છે ને ડબ્બા ફિટ કરવાના બાકી છે આની અંદર, અને જે ફિટિંગ બધું શરૂ છે. અને આ સાઈડ ભાઈ આની અંદર બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આનું ચેકિંગ શરૂ છે. જોવો ચેકિંગ હમણાં કરે છે એ બતાવું ને. આ આ બધી અલગ અલગ રાઈડો છે, જોવો બધી સ્ટાર્ટ ધીમે ધીમે કરવાની છે. અને આગળ પણ ઘણા બધા ચકડોળ છે. તમને રાઉન્ડ ચકડોળની વાત કરું ને તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચથી વધારે છે. અને હુડકાની વાત કરું ને તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એ પાંચથી છ છે. અને આગળ પણ હજી ઘણા બધા છે. તો બધે બધું તરણેતરના મેળામાં ભાઈ બતાવવાનું છે તમને. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ફટાફટ જરાક સબસ્ક્રાઈબ કરી નાખો. હવે છે ને ભાઈ હું તમને મોતનો કૂવો દેખાડું. જો આ મોતનો કૂવો આ છે ને હજી બધું ફિટિંગ અંદર શરૂ છે. જો નીચેથી ને બધું હજી કામકાજ શરૂ છે. આ રીતના બધા જે લોખંડના પાઇપ ને જાળી ને એવું બધું પડેલું છે. જો અને અહીંયા જો આ રીતનું આવી ગયું છે. અને આને આને શું કહેવાય
કોને ખબર એને હું કહેવાય, કંઈક નવીન આવ્યું છે.
નથી ખબર. બ્રેક ડાન્સ. હા જો, અને ભાઈ સીટુ આવી છે.
કારણ કે આપણને ઇંગ્લિશ નથી આવડતું.
અને ભાઈ આપણે રામ રામ કર્યા વગરના આપણે ખુશાલી સુપર બ્લોગ ઘણા લોકો ઓળખતા છે. બે ભાઈઓ આપણે રાકેશભાઈ ની આવી ગયા. તો હાલો આગળ વધવી, મેળાની શરૂઆત કરી દેવી.
મેળાની શરૂઆત.
હાલો તો ઘણી બધી તૈયારીઓ શરૂ થઈ જાય ને ભાઈ, હુડકા કલરે કલરના. હા હા ભાઈ, મજા મજા જ આવ્યા રાખે જોવાની. અને તમને નાઇટ વ્યૂ છે અને મેળો શરૂ થઈ જાય, હુડકા શરૂ થઈ જાય, એનો બધાનો બેહીને બધું એ રીતનો એક્સપિરિયન્સ કરીને બધું તમને બતાવવાનું છે ને ભાઈ. અત્યારે છે ને થોડી ઘણી ટ્રાફિક છે અને ભાઈ આવા સ્ટોલ પણ જો અલગ અલગ બધા લાગવા માંડ્યા છે. તો જે આગળ છે ને અહીંયા નકરું હુડકા ને એવું જ છે. આગળ જે બધા ઘણા બધા અલગ અલગ સ્ટોલ છે ને અને અલગ અલગ રાઈડું છે. તો એ રાઈડું કઈ રીતની છે શું છે ને એ હું તમને બતાવું. હવે હું તમને છે ને tarnetarના મેળાની બેસ્ટ રાઈડું આવે ને, એટલે કે સુપરમાં સુપર રાઈડું, અઘરામાં અઘરી અને હેવી રાઈડું હોય ને એ તમને બતાવું. તો જુઓ, ઉલટ સુલટ રાઈડ આપણી ભાષામાં કહેવી ને તો આ આ ડબ્બો રહ્યો ને જે ડબ્બો, હું તમને નજીક જઈને બતાવું. હા જો આ ડબ્બો રહ્યો ને આની અંદર બધાને બેસાડવામાં આવે અને ઠેઠ આમ કરીને આમ છે ને ઓલા ભાઈ ઊભા ને ઓલા ભાઈ ન્યા છેક લઈ જવામાં આવે. જો એ ભાઈ ઊભા ને ન્યા છેક લઈ જાય છેક, જો સામે આ ડબ્બો રહ્યો ને આખો ઊંધો થઈ જાય, એ ત્યાંથી ઊંધો થઈને પછી પાછો નીચે આવે. બોલો. અને જો આમાં બધું લખેલું હતું કે બીપી શુગર ને આ તે તમે સ્કીપ કરીને જે કાંઈ હોય એ વાંચી લેજો. અને ભાઈ આ રીતની બધી એક્ટિવિટીઝ હોય છે. અને જો નામ કંઈક આવું છે રેન્જર, એટલે આપણે આપણી ભાષામાં ઉલટ સુલટ કહેવી ને. બાકી તો જો એનું ફિટિંગ પણ શરૂ છે, લાઇટ ફિટિંગ ને એવું. અને આગળ છે ઘણી બધી નવી નવી રાઈડો છે. આ નવી રાઈડ છે. અને આમે ભાઈ જો ચકડોળનું ચેકિંગ શરૂ જો એમ કાલ કાલથી મેળો શરૂ થવાનો છે, એટલે ટ્રાફિક હોય એટલે અગાઉથી ચેકિંગ ને એવું બધું શરૂ હોય. તો આ રીતનું કંઈક બેસવા માટેનું સીટિંગ છે અંદર. તો આ રહીને એ ભાઈ ગાડી છે અને ફરતી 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 ઉપર નીચે ઉપર નીચે આ રીતની કંઈક થાય. એ બધું હું તમને છે ને વિગતવાર કાલે જ્યારે રાઈડ શરૂ થઈ જાય ને ત્યાં હું તમને બતાવીશ કે કઈ રીતની કઈ રાઈડ થાય છે. અને બાકી ભાઈ કાલે કોણ કોણ tarnetarના મેળામાં આવવાનું છે ને એ જરાક કોમેન્ટ કરી નાખજો. હા, અને સબસ્ક્રાઈબ ન કર્યું ખાસ કરીને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો, એ તો ભૂલતા જ નહીં, કેમ કે તમામે તમામ અપડેટ tarnetarની આપણે આપવાની છે. અને જો ભાઈ આ પાર્ટ ટુ આવી ગયો, એટલે કે બેક સાઈડમાં છે. અને અહીંયા પણ ઘણા બધા ચકડોળ ને એવું છે, યુનિક તમને બતાવવું છે કઈ હોય. અને બાકી ત્રિનેશ્વર મહાદેવના પણ દર્શન કરાવીશ ને બાકી તો જે આગળ જે પ્રદર્શનો હોય છે તો એ કયા કયા અને કઈ રીતના પ્રદર્શનો હોય છે તો તે પણ બતાવીશ. તો હાલો કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. તો ભાઈ જો પોલીસ સિક્યોરિટી આજથી જ તે બંદોબસ્તમાં આવી ગઈ છે, કેમ કે ભાઈ tarnetarનો મેળો રહ્યો ને એટલે ભાતીગળ મેળો છે ને ગુજરાતનો કયો ને તો પ્રસિદ્ધ મેળો છે, તો પબ્લિક એટલું બધું હોય છે એટલે સિક્યોરિટી તો જરૂર જ હોય છે. તો હાલો આગળ હવે તમને બતાવીશ. તો જુઓ આ રીતની કંઈક રાઈડ છે ભાઈ, આપણને રાઈડના નામ નથી આવડતા પણ રાઈડ છે, તમને આવડતા હોય તો કોમેન્ટ કરી દેજો. આ રાઈડ રહી ને આમાં આ રીતનું સિટિંગ છે અને અહીંથી ભાઈ સડે અધ્ધર, જો સામે ઠેઠ ઉપર ટોચ રહીને અહીંયા ન્યા ઠેઠ ભાઈ રાઈડ ઊભી રહે, ન્યાથી પછી લીવરો લીવર આવે નીચે. અને ભાઈ એ રીતની કંઈક રાઈડ છે. આપણને ભાઈ એમાં તો નહીં બેસવી પણ એકાદા કદાચ આ સગડોળમાં બેસીશું. અને હાલો સામે પણ છે ને કંઈક યુનિક રાઈડ છે, એ રીતે ઉલટ સુલટ રાઈડ છે. ટૂંકમાં ઊંધું કરે સીધું કરે, ઊંધું કરે સીધું કરે, તમે રીલુમાં ઘણી વખત જોઈએ છે એ રીતની રાઈડ છે. તો હાલો એ પણ તમને બતાવી દઉં. બાકી બાળકો માટે ભાઈ ઘણી બધી રાઈડો આવી ગયેલી છે. અહીંયા પણ આ બાળકો માટેની રેલગાડી છે. અને હુડકાને આપણે શું કહેવાય, હુડકા અને સગડોળની વાત કરીએ ને તો ભાઈ એ તો અઢળક છે. જો આ રીતનું છે ને આ સાઈડ ભાઈ આઝાદના ગોલા ને આઝાદની આઈસ ડીશ ને એ બધું ભાઈ ઘણા બધા સ્ટોલ લાગી ગયા છે. રાધેશ્યામના આઈસ ગોલા ને જોવો એ બધું તો ઘણું આવી ગયું છે ને જો બાળકો માટેના. અને ભાઈ આ તમને આગળ વાત કરીએ એમ જોવો, આને પણ તમે ઘણી વખત રીલમાં જોયું હોય છે. આ આખું રહ્યું ને આખું એ ઊંધું થઈને સીધું થાય. આ એટલે આ રીતના એ રીતના પટ્ટાને એવું બેલ્ટ ને એવું બાંધી દે, એટલે પછી જે આપણે આમ હોય ને સીધા તો આખા ઊંધા થઈ જાય. હું જે આ રીતે ઊભો ને એમ નહીં ઊંધા થઈ જાય, એ રીતના રાઈડ આ રીતની ચાલતી હોય. જોવો આ રીતની આખી ગોળ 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 ફરે છે. અને સામે રહ્યો ભાઈ મોતનો કૂવો. તો થોડો ઘણો ત્યાં પણ અંદર જઈને બતાવું. અને હવે તમને આગળ સીધા લઈ જાઉં ભાતીગળ મેળા એટલે કે સાંસ્કૃતિક કાર્યક્રમ ને એવું યોજાય છે ત્યાં. તો મોતના કૂવાની અંદર હાંકવા માટે સ્પ્લેન્ડર આવી ગયું છે, બે બુલેટ આવી ગયા છે જોવો. અને હવે ભાઈ છે ને મોતના કૂવાની આપણે ઉપર જઈને બતાવ્યું કે કઈ રીતનું શું શું કામગીરી છે ને શું શું છે ને બધી તૈયારી ચાલે છે. તો જો ભાઈ મોતના કૂવાની ઉપરથી છે ને તરણેતરના મેળાનો વ્યૂ કંઈક આ રીતનો આવે છે. જોવો કાંઈ ન ઘટે, એક નંબર વ્યૂ છે. હાલો ફટાફટ મોતનો કૂવો દેખો. મોતનો કૂવો જોવો, બે ભાઈ અલ્ટો આઠસો આવી ગઈ છે. અને સામેથી ભાઈ દરવાજો છે ને ઘણું ખરું તો મને એમ લાગે છે કે મોતના કૂવામાં અંદર બધું કમ્પ્લીટ થઈ ગયું. સામે જો ચકડોળનું ફિટિંગ શરૂ છે, આ સાઈડ હુડકાનું જે ફિટિંગ શરૂ છે. તો હાલો એ તમને બતાવું, એક જ મિનિટ, એક જ મિનિટ, વન સેકન્ડ. હા જો આ તો હુડકું જ આખું કમ્પ્લીટ કરવાનું જ બાકી છે. જો માળે છે ને ઓલું ભાઈ ઉપર નીચે થાય એ. અને સામે ભાઈ જો ફાયર બ્રિગેડની ટીમ પણ આવી ગયેલી છે. કેમ કે ભાઈ મેં તમને આગળ વાત કરી એમ બહુ મોટી સંખ્યામાં બધું પબ્લિક હોય છે, એટલે થોડું ઘણું તો સિક્યોરિટી તો જોઈ જ, થોડી ઘણી આમ ઘણી બધી સિક્યોરિટી છે. તમે ભાઈ જો ભોળિયાનાથનું મંદિર છે, એનો વીડિયો છે ને આપણે પાર્ટ અલગથી બનાવશું. એ બધા પાર્ટ છે ને અલગ અલગ આવશે મેળાના, કઈ રીતનું શું છે ને એ બધું. આ તો ખાલી એક તૈયારીનો વીડિયો તમને આપીએ છીએ. અને બાકી વ્યૂ ભાઈ જો નેક્સ્ટ લેવલ ભાઈ, કાંઈ ન ઘટે. આ સાઈડનો આટલું ગ્રાઉન્ડ છે, આ રહ્યું એ અહીંથી સામે મંદિરેથી શરૂ થાય છે અને છેક અહીંયા સુધીના બધા આ બધા એમાં સ્ટોલ છે. અને આ સાઈડ ભાઈ એટલામાં લાગત છે ને બધા ચકડોળ ને હુડકા ને એવું બધું, ટૂંકમાં બધી અલગ અલગ રાઇડ્સ છે. અને ત્યારબાદ છે ને આ સાઈડથી બધી રાઇડ્સ શરૂ થાય છે. જોવો આ સાઈડ છે, અહીંથી રાઇડ્સ શરૂ થાય છે અને ત્યારબાદ છેક સામે સુધી છે. એટલે આટલી બધી રાઈડ છે. અને હું તમને હવે જે તમને રાઈડ કીધી છે ને જો એની ઊંચાઈ અહીંથી તમે માપી શકતા છો, કેમ કે હું છું મોતના કૂવાની ઉપર, તેમ છતાં ભાઈ જો કેટલું ઊંચું છે. એટલે ટૂંકમાં આખો વ્યૂ મસ્ત મજાનો દેખાય છે એ રીતનું છે. અને સામે ભાઈ ટોરા ટોરા જો આ આવી તો ઘણી બધી રાઈડો છે ને, તો હવે તો મેં તમને ઘણી બધી મોસ્ટ ઓફલી રાઈડો તો બતાવી દીધી છે. હવે સાંસ્કૃતિક પ્રદર્શન જે થાય છે ને એ જોવો, સામે તમને બધા તંબુ દેખાતા હશે. તો હવે આપણે ત્યાં જવાનું છે અને તમને બધા સાંસ્કૃતિક કાર્યક્રમની કઈ રીતની ત્યાં શું તૈયારી છે ને એ બતાવું. આપણે આવી ગયા છે ભાતીગળ મેળા, એટલે જ્યાં પશુ પ્રદર્શન ને એવું થાય ને ત્યાં જુઓ અત્યારે આ રીતનું કાર્પેટ ને એવું મારેલું છે અને અંદરથી ભાઈ બધી તૈયારીઓ શરૂ છે. જુઓ આ રીતની. અને અમારા માવજીભાઈ અંદર ગયા છે, તો હાલો આપણે પણ અંદર જઈને તમને બધું બતાવી કે કઈ રીતની તૈયારી છે, વિગતવાર બતાવીએ. જો આ રીતના બેનર ને એવું બધું લગાવવાની જે તૈયારી હાલે છે, આ ડોમ છે એ તૈયાર થાય છે. આમાં બધું છે ને બધા લોકોને બેસવાને આરોગ્યનું ને એવી બધી ટીમ અલગ અલગ અહીંયા હોય છે. જુઓ આ રીતના બોર્ડ છે અને આ રીતના કંઈક છે ને લાગઠ પશુ હોય છે. જોઈ શકો તમારી નજર જાય ને ત્યાં સુધીના આ રીતના એક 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 વિભાગ આપેલા હોય છે ને અહીંયા બાંધવા માટે અને ખવડાવવા માટેનું આ રીતનું ટીપણાનો બે ભાગ કરેલા હોય છે, એ રીતનું બધું હોય છે. અને સામેની સાઈડ છે અને આ સાઈડ હું તમને વાત કરું તો આમાં બધા પબ્લિકને છે ને જોવા માટે આ ઓલું હોય છે અને છેલ્લે જે આમાંથી બેસ્ટ હોય ને એને ઇનામ પણ આપવામાં આવે છે, એ રીતનું બધું હોય છે. તો એના અલગ અલગ હું એપિસોડ આપીશ તમને, તો આગળ બન્યા રહેજો. ને સામે હવે ભાઈ બધા ખેલાડીઓ જોવો તમને દેખાતા હશે, એની પણ બધી અલગ અલગ તૈયારીઓ ચાલે છે, તો તમને એ પણ બતાવીશ. તો મિત્રો છેક સામેથી લઈને અહીંયા સુધી અને અહીંયા પણ એટલું જ નહીં, બધામાં છે ને અલગ અલગ પ્રકારના પશુ હોય છે, જેમ કે ગાય, બળદ, ભેંસ એવા અલગ અલગ પશુ હોય છે. અને ત્યારબાદ માવજીભાઈ બીજા કયા કયા પશુ હોય છે?
હારી હારી ગીર નસલ છે, પછી હારા ખૂંટ છે, હાંડ, હારા પાડા છે, હારી ભેંસ છે અને કાંકરેજ બળદ આવે ને, કાંકરેજ ગાય, એ બધી ગાય છે કાંકરેજની.
ટૂંકમાં ટોટલ ટોટલ પ્રકારના પશુના જાતિ અલગ અલગ જોવા મળી જાય છે.
હા, અને હા ઊંટે છે અને અને પોલીસમાં જે ઘોડી હોય ને હારી હારી નસલની, એ બધી ઘોડીઓ છે.
ઊંટ. પોલીસ સિક્યોરિટી કેટલી હાઈ હોય છે એ હું તમને બતાવું જરાક. જો સામે ડુંગર ઉપર ત્યાં ભાઈ આ રીતનો ટાવર ઊભો કરવામાં આવ્યો છે અને ત્યાં કાલે પોલીસ સિક્યોરિટી વાળા રહે છે. અને ટોટલે ટોટલ જે કાંઈ ગ્રાઉન્ડ છે ને તેની અંદર બધું જે કાંઈ હરીફાઈ ને એવું બધું થતું છે ને તે સામે બેઠા બેઠા પોલીસ સિક્યોરિટી છે ને ભાઈ બધું કવર કરશે. ને હવે ભાઈ હું તમને બતાવું ઘોડા, એટલે કે કાલની હરીફાઈ માટે છે ને જે કાંઈ ઘોડાને એવું બધું આવી ગયેલું છે ને એનું હું તમને થોડુંક ઝલક બતાવી દઉં. તરના મેળામાં જે પોલીસ કર્મીઓના હરીફાઈ માટે રેસ માટેના જે ઘોડા હોય છે ને, જોવો ચાર આ સાઈડ છે અને ચાર આ સાઈડ છે. અને એ ભાઈ ઘોડા છે ને આપણને આ ભાઈઓએ બતાવ્યા છે. ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. અને જોવો વીડિયો ઉતારવાનો જો ભાઈ <laughs> તો આવી ગયા હો ભાઈ વીડિયો મને. બસ આ રીતના કંઈક ઘોડાનું ને એનું હતું, એ બધી હરીફાઈ ભાઈ તમને અલગ વિડીયોની અંદર જોવા મળશે.
તમે આ
તો હાલો હવે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. ખાસ કરીને હજી એકવાર કહેજો સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો યાર.
ખેલ રમત, તલવારબાજી, લાકડીબાજી, બધા ટ્રેડિશનલ રાસ, મેર રાસ, ગોપ રાસ, પછી સ્કૂલમાંથી ઘણા સ્ટુડન્ટ પોતપોતાની રમત ગમત લઈને આવશે, એની હરીફાઈ છે. પછી લાડવા ખાવાની જે હરીફાઈ છે એ અહીંયા થાય છે સ્પર્ધા. પછી દાડાની જે હરીફાઈ અને વેશભૂષા ટ્રેડિશનલ કપડાં પહેરે એ બધી વસ્તુ આ મેદાનમાં રજૂ થાય. તમે જોજો, આગળના વિડીયો જોજો એટલે બધું દેખાય.
રેસ પણ થાય એવું છે, રેસ પણ થાય ભાઈ.
તો જો ભાઈ માવજીભાઈ કીધું ને એમ કંઈક આ રીતની બધી છે ને આપણે શું કહેવાય બધી પ્રવૃત્તિઓ હોય છે. અને ભાઈ માવજીભાઈ અમારા રહ્યા ને એ છે ને મેળાના આમ જાણકાર છે, બરોબર ને? મેળાની બધી એને જાણકારી હોય એટલે એની પાસે આપણે જાણકારી લઈ લેવાની. બાકી તો હાલો હવે આગળ કન્ટિન્યુ. લાસ્ટમાં વિડીયોના એન્ડ તરફ જઈ રહ્યા હોય ને હવે હું તમને બતાવું કે ગ્રાઉન્ડ તમને જે કીધું છે ને, જો ગ્રાઉન્ડની નજીક આપણે આવી ગયા છે. ગ્રાઉન્ડની ફરતે ફરતે આ રીતના ભાઈ કાપડની ધજા લહેરાવવામાં આવેલી છે. અને ભાઈ આ ગ્રાઉન્ડ જો ને એ ખાસ કરીને તો રમત માટે છે અને બધા સાંસ્કૃતિક કાર્યક્રમો માટે છે, જે અલગ અલગ બધી તારીખે હોતા હોય છે. તો તમારે એ બધા જોવે ને તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવું પડશે અને ચેનલ સાથે બન્યા રહેવું પડશે. જો રમત ગમત માટેના છે ને, જો શિરોડીથી આ રીતના છે ને બધા શું કહેવાય નિશાન ને એવું બધું કરવામાં આવેલું છે ને. સામે ભાઈ જો બધા તામ તોડ તૈયારીઓ કરી રહ્યા છે બધા અલગ અલગ પ્રકારની પોતપોતાની રીતે. અને સામે ભાઈ જો પાણી કેટલું મોટી સંખ્યામાં લાવી દેવામાં આવેલું છે, જોઈ શકો છો તમે. કેમ કે ભાઈ તરણેતરનો મેળો એટલો બહુ મોટો કહેવાય એટલે સ્ટોલ પણ ઘણા બધા લાગેલા હોય ને. આ રહ્યું ને એ બધું મેળાની જો સામે તમને ચકડોળ દેખાતા હશે તો એ બધું રહ્યું ને જે એ મેળાની છે ને પાછળની સાઈડે છે ને આ બધા જે કાંઈ આપણે પ્રદર્શનો હોય છે ને તે બધા પ્રદર્શનો મેળાની પાછળની સાઈડ હોય છે ને. ખાસ કરીને ભાઈ આ મેળો રહ્યો ને એ ભાતીગળ મેળો કહેવામાં આવે છે ને. અહીંયા ભાઈ આપણી જે સંસ્કૃતિ રહી ને એ બધી સંસ્કૃતિને અહીંયા દર્શાવવામાં આવે છે. અને ખાસ કરીને બહુ બધું જે કંઈ જૂનું છે અને કંઈક ઐતિહાસિક છે તે બધું આ મેળાની અંદર જોવા મળે છે અને ઘણી બધી નવી નવી જાણકારીઓ પણ જોવા મળે છે. તો બસ આ સાથે જ અહીંનો વિડીયો પૂરો કરીશું. ફરીથી એક નવા vlog video સાથે મળીશું. ત્યાં બધાને જય માતાજી, મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરી નાખજો, તેને તેના વિડીયો જોવા મળે. ચાલો બાય બાય.